હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ અગિયાર વિષય ઇતિહાસનું જે વાર્ષિક પરીક્ષાનું જે એંસી ગુણનું પેપર છે, તો એ એંસી ગુણના પેપરનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો, જેથી કરીને તમને તમામ વિષયના પેપરના સોલ્યુશન મળી શકે. અને હા, તમામ વિષયના પેપરના સોલ્યુશનની તમારે પીડીએફ જોતી હોય, આશરે ત્રીસથી દરેક વિષયના ત્રણ ત્રણ ચાર ચાર પેપરોના ત્રીસથી વધુ મોસ્ટ આઈએમપી પેપરોના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ જોતી હોય તો ક્યાંથી મળશે સાથે સાથે જણાવી દઉં. તો Ved Digital Education નામની એપ્લિકેશન જે ગૂગલ પ્લે સ્ટોર છે કે જ્યાંથી આપણે ગેમ ડાઉનલોડ કરી શકીએ છીએ, ત્યાં જઈને ડાઉનલોડ કરવી, મોબાઈલ નંબર નાખવા તમારા, સેન્ડ ઓટીપી કરશો એટલે ચાર આંકડાનો ઓટીપી આવશે, નાખશો, આમાં જનરેટ કરશો એટલે પેડ કોર્સમાં તમને ધોરણ ત્રણથી બાર સુધીના આવા કોર્સ મળશે. એક્ઝામ પેપરમાં એકમ કસોટીના પેપર, ત્રણથી બારમાં તમારા ત્રણથી બારના વિડીયો મળશે, બરાબર? એમાં તમારા ઇતિહાસના ને એ બધું હોય. આ સાતમું ધોરણ છે, એવી રીતે તમારા અગિયારમા ધોરણના હશે. અને હા, અઢી લાખથી પણ વધુ વિદ્યાર્થી મિત્રો આપણી એપ્લિકેશનનો યુઝ કરી રહ્યા છે, વાપરી રહ્યા છે, બરાબર? તો તમે પણ એનો યુઝ કરવા માંડો. અને બીજું કે ઘણા બધા વિદ્યાર્થી મિત્રોએ આ પ્લાન લઈ લીધો છે, તો તમે પણ વહેલી તકે લઈ લેશો. વિભાગ એ સાચો વિકલ્પ પસંદ કરીને લખો, દરેકનો એક ગુણ, એવા દસ પ્રશ્નો દસ ગુણ થશે. પહેલું, ભારતના કયા સિક્કા સૌથી જૂનું જૂના હોવાનું મનાય છે? તો પંચમાર્ક સિક્કા. ધોળાવીરા ભારતના કયા રાજ્યમાં આવેલું પુરાતત્વીય સ્થળ છે? ગુજરાત. કયા વેદમાં આર્ય અને અનાર્ય સંસ્કૃતિનો સમન્વય જોવા મળે છે? અથર્વ વેદ. અદ્વૈતવાદના પ્રણેતા કોણ ગણાય છે? શંકરાચાર્ય. મેગસ્થનીસ કયા દેશના રાજદૂત હતા? ગ્રીક. કુમારગુપ્ત વિશેની આધારભૂત માહિતી ક્યાંના અભિલેખમાંથી મળી રહે છે? ભીલશાના. કયા ધર્મમાં ભીંતચિત્રો દોરવાનું પ્રચલિત છે? તો કે જૈન ધર્મમાં. પાણીપતનું પ્રથમ યુદ્ધ ક્યારે થયું હતું? ઈસવીસન પંદરસો છવ્વીસમાં. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આપણે આમાં આમાં પાછા આગળ વધીએ, બરાબર? પંદરસો ને છવ્વીસમાં કે છે. આગળ જોઈએ આપણે આની અંદર, તો માંડુનો કિલ્લો છે એ કોણે બંધાવ્યો હતો? તો એનો જવાબ આવશે હુસંગ શાહ. પાણીપતનું પ્રથમ યુદ્ધ આવી ગયું પંદરસો છવ્વીસ. ચાલો, વિભાગ બી, એક વાક્યના દસ પ્રશ્નો દસ ગુણ, બરાબર? તો લઈએ આપણે એની અંદર, કયા જૈનો દિગંબર પંથી કહેવાયા? જૈનો માસનસ્થ અને ચયુક્ત મૂર્તિઓની પૂજા, મૂર્તિઓ છે મિત્રો, મૂર્તિઓની પૂજા તથા સાધુઓને વસ્ત્રો ન હોવા જોઈએ તે માનતા હતા, તેઓ દિગંબર પંથી કહેવાયા.
સિકંદરના આક્રમણનું જમા પાસું કયું હતું? તો સિકંદરના આક્રમણને લીધે પૂર્વ પશ્ચિમ વચ્ચેની અલગતાની દિવાલ તૂટી ગઈ અને બંને પ્રદેશો વચ્ચે વાહન વ્યવહાર, વેપાર, દરિયાઈ સાહસ અને અવર જવરનો માર્ગ ખુલ્લો થઈ ગયો. રાજા કયા મુખ્ય કાર્ય કરતો હોય છે હતો? તો સામ્રાજ્યના વિવિધ ભાગોમાં શાંતિ અને સલામતી જાળવવી, પ્રજાને આબાદ અને સુખી બનાવવી, લશ્કરનું નેતૃત્વ સંભાળવું, ન્યાય આપવો, ધર્માજ્ઞાઓ બહાર પાડવી વગેરે રાજાના મુખ્ય કાર્યો હતા. શુંગ વંશ પછી મગધના સામ્રાજ્યની રાજધાની પાટલીપુત્રમાં કયો વંશ અને તેનો કયો રાજા સ્થાન પામ્યો? શુંગ વંશ પછી મગધ સામ્રાજ્યની રાજધાની પાટલીપુત્રમાં વાસુદેવ રાજા સ્થાન પામ્યો. કયો પલ્લવ રાજાએ ખ્રિસ્તી ધર્મ સ્વીકાર્યો હતો? પલ્લવ રાજા ગોંડોફેનિસે ખ્રિસ્તી ધર્મ સ્વીકાર્યો હતો. પ્રસ્થાનત્રયી કોને કહે છે? તો શંકરાચાર્યએ રચેલા ઉપનિષદો, બ્રહ્મસૂત્રો અને ગીતાને પ્રસ્થાનત્રયી કહે છે. અલબેરુની કોણ હતો? તો અલબેરુની મોહમ્મદ ગઝનવી સાથે ભારતમાં આવેલો એક મુસ્લિમ તારીખકાર, ઇતિહાસવિદ હતો. મદન વિનોદ નામનો ગ્રંથ કોણે લખ્યો છે? તો કનોજના ગઢવાલ રાજા મૃદચંદ મદન વિનોદ નામનો ગ્રંથ લખ્યો હતો. તિમુર લંગે કયા કયા પ્રદેશો પર લૂંટ ચલાવી? તો તિમુર લંગે ઈસવીસન તેરસો અઠ્ઠાણું નવ્વાણુંમાં દિલ્હી લૂંટ્યું, તે પછી મેરઠ, હરિદ્વાર, કાંગરા અને જમ્મુને જીતી ત્યાં લૂંટ ચલાવી. આગ્રા સ્થિત તાજમહેલ કોણે બંધાવ્યો હતો અને શા માટે? તો મુગલ સમ્રાટ શાહજહાંએ પોતાની પ્રિય બેગમ મુમતાજની યાદમાં તાજમહેલ બંધાવ્યો હતો. વિભાગ સી એ પહેલા ખાસ વિદ્યાર્થી મિત્રો આપણે ત્રીસ જેટલા આ સરસ મજાના મોડેલ પેપર એટલે કે આઈએમપી પેપર મૂકેલા છે. તો આ આઈએમપી પેપર તમે આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાં જઈ મેળવી લ્યો વહેલી તકે, બરાબર? ચાલો, બે ગુણના સવાલ આપણે ખાલી સવાલોની યાદી લઈ લઈશું, કારણ કે વિડીયો નહીતર મોટો બની જશે, તમને ખ્યાલ જ છે. અહીંયા દસ પેજ છે એટલે અનુવૈદિક ભારતની ધાર્મિક સ્થિતિ વર્ણવો. તો વિડીયો તમારે શું કરી નાખવાનું? પોઝ કરી નાખવાનું અને વાંચી લેવાનું. ત્યાર પછી ચૈત્યોની સી વિશેષતા હતી? મગધના ઉત્કર્ષમાં મહાપાનંદ અને તેમના પુત્રનું પ્રદાન સાથી સવિશેષ મહત્વ ધરાવે છે, બરાબર? આગળ જોઈએ એની અંદર તો મિત્રો તમે વિડીયો પોઝ કરી અને લખી શકશો. ત્યાર પછી છે બુદ્ધકાલીન પ્રજાસત્તાક રાજ્યો કયા કયા હતા? તો એ પણ તમે વિડીયો પોઝ કરીને લખી શકો. પચીસમું, ભારતીય સંસ્કૃતિ અને વિદેશી સંસ્કૃતિનો સમન્વય કઈ રીતે થયો? રાજતરંગિણી ગ્રંથનું શું મહત્વ છે? મોસ્ટ આઈએમપી છે વિદ્યાર્થી મિત્રો. ત્યાર પછી મધ્યકાલીન ભારતનો ઇતિહાસ જાણવામાં સાહિત્યિક સાધનો પ્રમાણમાં સાથી વિશેષ ઉપયોગી છે.
ભારતના ઇતિહાસમાં ઈસવીસન પંદરસો છવ્વીસનું વર્ષ સાથી મહત્વનું ગણાય છે. વિભાગ ડી ત્રણ ગુણના આઠ સવાલ એટલે આઠ તેરી ચોવીસ. વેદો કેટલા છે અને કયા કયા? તો વિદ્યાર્થી મિત્રો અહીંયા થોડી ભૂલ છે, સામવેદ હે ને, યજુર્વેદ, સામવેદ, અથર્વવેદ અને ઋગ્વેદ. તો અહીંયા ભાઈ ઋગ્વેદ હશે, પ્રિન્ટિંગ મિસ્ટેક થોડી, બરોબર. ચાલો, લોથલ હડપ્પીય સભ્યતાનું મહાન આર્થિક કેન્દ્ર હતું, સ્પષ્ટ કરો. મુખ્ય ઉપનિષદોના નામ જણાવો. વૈશેષિક દર્શન વિશે ટૂંકમાં માહિતી આપો. અશોકના શિલાલેખોમાંથી કયો સંદેશો મળે છે? મૌર્ય સામ્રાજ્યના વિદેશો સાથેના સંબંધો સ્પષ્ટ કરો. મહાકવિ કાલિદાસે મુખ્યત્વે કયા કયા ગ્રંથો લખ્યા હતા? ઇસ્લામ ધર્મના સ્થાપક કોણ હતા એમના વિશે માહિતી આપો. તો કે પૈગંબર સાહેબ હતા, બરોબર ને? વિભાગી ચાર ગુણના પાંચ સવાલ. ઋગ્વેદમાં આલેખાયેલ સમાજ વ્યવસ્થાનો ચિતાર આપો. વૈદિક યુગ, એનું વૈદિક યુગ ને બધું. મહાવીર સ્વામીનો પરિચય આપો. સંગમ સાહિત્ય વિશે તમારા વિચારો સ્પષ્ટ કરો. ગુપ્તોનો ઉદય કયા કારણોથી થયો? ચોલ સામ્રાજ્યના શાસકો વિશે નોંધ લખો. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ ઘણા બધા વિદ્યાર્થી મિત્રો મેળવી લીધી છે, તો તમે પણ એપ્લિકેશનમાં જઈને મેળવી લો, તમારા મિત્રો દોસ્તોને જાણ કરી દો. બીજું, તમામ વિદ્યાર્થી મિત્રોને ઓલ the best. અસ્તુ, જય હિન્દ, જય ભારત અને સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરો એ શુભકામના. ખાસ ચેનલ ન હોય સબસ્ક્રાઇબ કરી વિડીયો લાઈક કરી દો, તમારા મિત્રો દોસ્તો શેર કરો. અસ્તુ.